શ્રીમદ ભગવદ્ ગીતા ગુહ્ય શાસ્ત્ર છે, ગુહ્ય શાસ્ત્ર છે. હું નથી કહેતો, ભગવાને કીધેલું છે. ગુહ્ય આપણને વાંચતા આવડવું જોઈએ, ગુહ્ય આપણને વાંચતા આવડવું જોઈએ. અને જ્યાં સુધી ગુહ્ય વાંચતા નહીં આવડે ત્યાં સુધી ગીતાના 700 શ્લોક આપણને આવડતા હશે તો પણ આપણનો કઈ મતલબ નથી, કઈ મતલબ નથી. શું વાંચવાનું છે ગુહ્યમાં? ગુહ્ય એટલે ન લખાયેલું વાંચવું. તમે કહેશો કે ગીતામાં ક્યાં છે? ઘણું બધું છે, તમને પણ આવડે છે ન લખેલું વાંચતા. ચિંતન મનન પછીની જ આ પરિસ્થિતિ છે. અને ગીતામાં જે માણસને ન લખેલું વાંચતા આવડી જાય છે એ માણસ જ ગીતાને સમજી શકે છે, ગીતાને સમજી શકે. શું છે ન લખેલું? સમજો કે કોઈ નામ લઈએ, ચાલો, યાદવ કૃષ્ણકુમાર વસુદેવ, આ નામ છે. ચાલો, આમાં કઈ જગ્યાએ લખ્યું છે કે આ એની અટક છે? કઈ જગ્યાએ લખ્યું છે કે પાછળ છે તે આનો બાપ છે? અને કઈ જગ્યાએ લખેલું છે કે આગળ નામ છે તે આનો પુત્ર છે? છતાંય તમે વાંચવામાં સમજી જાઓ છો કે નથી? શું સમજી જાઓ છો તમે? અરે અહીંયા એક ગેપ છે અને અહીંયા જે ગેપ છે એમાં તમે એ અર્થ કરો છો કે આ જે યાદવ છે એ પાછળ લખેલા વ્યક્તિની અટક છે. અહીંયા એક ગેપ છે અને અહીંયા જે ગેપ છે એવું સૂચવે છે કે આ વ્યક્તિનો આ બાપ છે અને આ વ્યક્તિનો પુત્ર છે. વાંચો છો કે નથી વાંચતા? બસ એક્ઝેક્ટ ભગવાને ગીતામાં આવી રીતે ગુહ્ય વાત લખેલી છે અને ગુહ્ય વાત માણસને સમજતા આવડવી જોઈએ. ભગવાને જ ખાલી અર્જુનને ગીતા કીધી એવું નથી, ગીતા આપણા માટે છે. અને જ્યાં સુધી ગીતા આપણા માટે છે એવું આપણને નહીં લાગે ત્યાં સુધી ગીતા માટે આપણને પ્રેમ નહીં થાય, પ્રેમ નહીં થાય. ગીતા આપણા માટે છે એ માણસને લાગવું જોઈએ. અને આપણા માટે છે એવું ક્યારે લાગે? ગીતા શા માટે લખાઈ તે આપણને ખબર હોવી જોઈએ. ગીતાના મુખ્ય 5 ઉદ્દેશો છે, મુખ્ય 5 ઉદ્દેશો, અને પાંચે પાંચ ઉદ્દેશો આપણને ખબર હોવી જોઈએ અને પાંચે પાંચ ઉદ્દેશોની આપણને જરૂર છે, આપણને જરૂર છે. પ્રયત્નવાદ ગીતાનો સૌથી મોટો ઉદ્દેશ છે. ગીતા કોઈ દાડો નિરાશ થવાની વાત નથી કીધી, કોઈ દિવસ ગીતા આપણને લાચારીથી બેસવાનું નથી કીધી. ગીતા જીવનમાં પ્રયત્ન કરવાની વાત કરે છે, પ્રયત્ન કરવાની. અહંકાર નાશ સૌથી મોટી વાત છે, સૌથી મોટી વાત. Man minus God, is equal to zero આપણે કહીએ છીએ. ગીતાને કહેવાનું હોય તો ગીતા એવું કહે છે કે man minus ego is equal to God. એક જ વસ્તુ માણસમાંથી, અને આખી ગીતાની 700 શ્લોકની રમત આપણને સમજાવે છે. અહંકાર નાશ ગીતાનો છે, અહંકાર નાશ, લોક સંગ્રહ. અને આ બધી વાતો આપણને જરૂરી છે, આ બધી જ વાતો આપણને જરૂરી છે. લોકોને ભેગા શા માટે કરવાના? પૈસા માટે નહીં. લોકોને ભેગા કરીને સમુદાયને આખો ઉન્નત કરવા માટે, ઉન્નતિના રસ્તા ઉપર લઈ જવા માટે માણસને ભેગો કરવો જોઈએ. એને લોક સંગ્રહ કહે છે, લોક સંગ્રહ કહે છે. માણસને ખબર હોવી જોઈએ. બીજો ગીતાનો ઉદ્દેશ છે ભક્તિ, ખૂબ જ જરૂરી છે. અને પાંચમો ઉદ્દેશ છે સમન્વય. સમન્વયની અંદર ગીતા આપણને એવું કહે છે કે જ્ઞાન આપણું મસ્તક છે, કર્મ આપણા હાથ છે, તો ભક્તિ આપણું હૃદય છે. અને આ ત્રણે ત્રણનો સમન્વય શ્રીમદ ભગવદ્ ગીતા કરે છે. અને જીવનમાં સમન્વયની ખૂબ જ જરૂરી છે. આ પાંચે પાંચ વસ્તુની માણસને જીવનમાં શ્રેષ્ઠ બનવા માટે, ભગવાનનો બનવા માટે, શ્રેષ્ઠ જીવન બનવા માટે, જીવનને શણગારવા માટે આ પાંચે પાંચની ખૂબ જ જરૂર છે. અને પાંચે પાંચ વસ્તુ શ્રીમદ ભગવદ્ ગીતા આપણને આપે છે. માટે શ્રીમદ ભગવદ્ ગીતા આપણા માટે છે અને એ ગીતાનો આપણે અભ્યાસ કરવાના છીએ, અભ્યાસ કરવાના છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય છે અર્જુન વિષાદ.